ભાઈ નવરી નો દરડા કરવાનું જ નહીં. આ દરડા કરીને કમ્પ્લીટ કરીને ભર દઉં બેર.
મારી માનું કામ એટલે કઈ ઘટે નહીં, ભૂકા બોલાવી નાખે.
જાને ફરવા ક્યાં ના પાડું, ભારતીને પણ લેતો જા.
એ આયરાણી હું કે જાઉં કે હાલ હાલ, હું તો હાલતી છે, જાવું હોય તો શરમ પણ નથી આવતી કે ડોરા હું કાઢે?
તમારે કહેવાય નહીં ને.
હું તારે કે બી નહીં જાઉં કઈ ડોરા કાઢે આમ કહું કે બી જાય નહીં, બી બીજા ઈ આ નહીં.
તો કઈ દોડું કા
અર્જન્ટ કામ છે, બોલ.
કોઈ નહીં, એવું કઈ ખાસ કામ નતું કે કઈ અહીંયા નહીં ઓફિસે કઈ કામ ન હોય ત્યાં ઘેર આવો તો કઈ કામ થાય એમ કહેતી હતી.
એટલે માને કઈક સમજાય તો પણ મારા મોઢા તાડી કઈક હમરી. વાહ કાવ્યાબેન, અટાણી મહેંદી કરીને ક્યાં જવું તમારે?
તે રક્ષાબંધન આવે ને તે કહી દે નહીં.
હે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. હેલો મિસિસ ભારતી સોલંકી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હું કામ કરતી હતી હવારના પોરમાં તો ગરમી ગરમી થઈ ગયેલી.
હું હંજવારી કાઢતી હતી પોતા કરવાથી.
વાહ વાહ વાહ, તો ભાઈ આવું છે હવારના પોરમાં. મારા મમ્મી શું કરે? અલા પણ મારી માએ પણ કામ ઉપાડ લીધો. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના જો મારું કામ લઈને બેસી ગયું,
કારણ કે ભાઈ મેં છે ને આમાં કલર કરી નાખ્યો ટાંકીમાં. એક ટાંકી મેં કર્યો, એક ટાંકી મારી મમ્મીએ કર્યો, એટલે આમાં ભરી દઈએ આખું અનાજ કા.
આમાં કચરો છે તે સારી સારીને ભર દો એટલે પછી કાઢીને ઘંટીમાં જ નાખવાનું રે. ભાઈ નવરી નો દરડા કરવાનું જ નહીં. આ દરડા કરીને કમ્પ્લીટ કરીને ભર દઉં બેર.
વાહ ભાઈ વાહ, માં તારું કામ એટલે કઈ ઘટે ને. હાલ આશીર્વાદ આપી દે. કઈ ઘટે ને તારું કામ પર કંટ્રોલ ને કાકા.
ભગવાન સદાય સુખી રાખે.
મારી માનું કામ એટલે કઈ ઘટે નહીં, ભૂકા બોલાવી નાખે, ફાડી નાખે, તોડી નાખે, ખટકા કરી નાખે કામ. હાલો તું જાઉં હવે આમ ચેક ફરવા.
જાને ફરવા ક્યાં ના પાડું, ભારતીને પણ લેતો જા. કામ થઈ ગયું બધું, માંડવી નદી નાખી,
હા હા, વાહ ભાઈ વાહ, ફરતા આવી એમ.
ફરી આવ જાઓ.
હાલો તો ભાઈ હવે છે ને મારી મમ્મીએ પરમિશન આપી દીધી ફરવા. એટલે હે ક્યાં ગઈ હે એ આઈ રાણી, હું કે જાઉં કે હે એ ધંધી ના કરો, ધંધી ના કરો, બાકી ભેગું નહીં થાય.
હાલો ચાલતી જ છે, લઈ જાવ એટલે. હું તો મારો ધંધીનો જ કરું, તમે તમારો ધંધીનો કરો.
ધંધી ના કરો, ધંધી ન્યા.
તમારો
હાલ હાલ, હું તો હાલતી છે, જાવું હોય તો શરમ પણ નથી આવતી કે
તમારે કહેવાય નહીં ને.
ક્યાં જાવું?
ફરવા જાઉં હું, મેં કીધું તું
ક્યાં જાવું ફરવા? ક્યાં જાવું ફરવા?
ગમે ત્યાં જાઉં લે, હું ગમે ત્યાં જાય, તમારે કામ મને જવું હોય ત્યાં હું ગમે ત્યાં જાય લે.
ક્યાં જાવું? હે ફરવા જવું છે મારે તો નીકળો નહીં તમે હવે ભાઈ. ભારતી, એ ભારતી, અહીંયા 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 આ બાજુ હાલ. આમ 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 મેદાનમાં હાલ, આગળ થોડીક હાલ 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 હાલ. કામ જવું તું તારે ફરવા જવું તું ને, લે ફેરવી દઉં તને. લે એને એને ફરવું તો ભાઈ એમ સકડી ફરી દે તો ફરી જાય ને, બીજું તો શું હોય એમાં? હે
વળી હું કામ હશે
ડોરા શું કાઢે મારા સામે?
દોરાસ કાઢે ને.
ડોરા શું કાઢે? હું તારાથી કઈ બી નહીં જાઉં કઈ ડોરા કાઢા કહું કે બી જાય નહીં, બી બીજા ઈ આ નહીં.
તો કઈ દોરું કા
હાલો તો આયરાણી આવું છે તમારે?
નહીં જાવ તમે જતા હોય નહીં નથી નહીં
હે ચાલો ને ફરવા નથી જવું? મારે તો ફરવા જવું. ભારતીને છે ને ફરવા જવાનું નામ પડે ને તેને બહુ મજા આવે કે હાલો હાલો જાય. એટલે હું પછી છે ને ખાલી ખાલી શું કહેતો હોય, મેં કીધું હાલ હાલ ફટાફટ આ કામ કરી લે, આપણે અહીં જવાનું છે ને અહીં જવાનું છે. પછી કામ કરી લઈને કે હું જ અહીંથી ફરાર થઈ જાય. એટલે હવે હાયલા કરે હવે અમારા જીવનની અંદર. તમારે શું હોય જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. હાલો તો હવે છે ને કાકા આજે છોકરીને તેડતા આવશે એટલે આજે મારે કંઈ કામ છે નહીં. હું જાઉં સીધું ઓફિસે ને મળીએ આપણે ક્યાં ઓફિસે જઈને. પહોંચી ગયા ભાઈ ઓફિસે ને અત્યારે ઘરેથી આડી ભારતીનો ફોન આવ્યો કે ઘરે આવો, એક અર્જન્ટ કામ છે. હું અર્જન્ટ કામ હોય એ તમારા રામને ખબર. હાલો પેલા ફટાફટ કામ પતાવી લઈએ.
A few moments later.
ચાલો તો કામ થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. આને કરીએ બંધ, ખંભે મારીએ ઠેલો અને બધું એસી બેસીને કર્યું બંધ. જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને.
Our hearts beat to the city streets. We began to feel the fire.
હાલ આવી ગયો ઘેર. હું કે એની રેડી પડતી કામ છે કામ છે અર્જન્ટ કામ છે બોલ.
કોઈ નહીં, એવું કઈ ખાસ કામ નતું કે કઈ અહીંયા નહીં ઓફિસે કઈ કામ ન હોય ત્યાં ઘેર આવો તો કઈ કામ થાય એમ કહેતી હતી.
એટલે માને કંઈક સમજાય તો પણ મારા મોઢા તાડી કંઈક સમરી તો એમ.
લઈને લેજવા બેસી જાય.
હા તો પેલા એમ કહેવાય કે કઈ કામ નથી, તમે કઈ કામ ન હોય તો ઓફિસે કઈ કામ ન હોય તો આવો.
આ મકઈ છાંટી નાખો,
પાનું શું કરવું જોઈ જો ને કાલું તારી મમ્મીનું.
પાણી છાંટવાનું છે વેલામાં.
હે
અણેલામાં પાણી નથી છાંટવું.
હા એ પાણી છાંટવાનું છે બધી વાત બરોબર. તમારે માં મને કહેવાય ને કામ છે, આ તો એમ કે અર્જન્ટ કામ છે.
આ માંડવી પાણી વાળું ચડું નાખ્યું, પાણી આલે માંડવી
હે વાહ ભાઈ વાહ, તું અહીં હોય પછી મારે શું ઉપાધિ હોય એમ કે ખોટી જ છે એ રાણી. હે તમે હોય પછી મારે શું ઉપાધિ છે એમ. હા તો ડાયરેક્ટ પણ એમ કામ હોય ને તો હવે પેલા કહેવાય હો, આમ એમ એમ નો ડાયરેક્ટ કહેવાય.
પપ્પા રાખડી કોણે પપ્પા રાખડી કોણે બાંધી હતી?
ક્યાં
આ રાખડી મને છે ને ગોર દાદાએ બાંધી દીધી. કોને બાંધી દીધી?
ગોર દાદા.
હા
ઓફિસે પૂગી પણ જ્યાં ગોર બાપા.
હા ગોર બાપા પૂગી જાય ને. અટાણે શ્રાવણ મહિનો હાલે ને પછી પાછો અટાણે રાખડીનો તહેવાર આવે ને ટ્રેન્ડિંગ હોય એટલે ગોર બાપાને દેવું પડે ને, વરસમાં એક વાર આવે ગોર બાપા. તો કઈ તને કોઈ દી હારા સુખો જ ન હોય, તને બધી ઓલું જ થાય. હાલો તો બે બેનું નેદો મંડીએ, હાલો ફટાફટ હાલો.
મારે બારે સાફ કરવાનું છે બાર.
ત્રણેય ને તો પપ્પાને હેતવીને ત્રણેય
મારે નેદવાનું નથી થતું, મને આ મારો ડિપાર્ટમેન્ટ નથી એટલે મને કહેતી જ નહીં.
કા નથી તમારા દીપાન?
આજ ભલે ભૂલે શું કે કીધું.
હા
અને આજ જો કપડાં મેચિંગ નથી, અહીંયા કાલની એની હાડી પહેરી બદલાવી નથી. જો આપણે તમારો ભાઈ છે ને અપ ટુ ડેટ હોય, ટાઈમ ટુ ટાઈમ છે ને બધું બદલતું જાય એટલે વાંધો ન આવે. ઓય ચા બનાવ ને યાર.
હા બનાવ્યો, શાંતિ રાખો.
શાંતિ નો રહ્યો ભાઈ, શાંતિ લઈ ગયો મારો હાડુભાઈ પીપળવા. મારી મેરે શાંતિ નો રહી. મારી હાડી છે ને એનું નામ શાંતિ છે ને એ પીપળવા હારે છે. એટલે આ મને જે એમ કે ને કે શાંતિ રાખો તો પછી હું કહું કે શાંતિને લઈ ગયો મારો હાડુભાઈ પીપળવા.
ચા આવી ગયો છે અને સાથે આવી ગયા છે બિસ્કિટ. વાવ, શું વાત છે, તું બિસ્કિટ લઈને આવી?
તો
મારા માટે લઈને આવી?
એ પપ્પા, મારા છે ખાઈ નો જતા.
વાહ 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 વાહ. હાલો ભાઈ, તો આપણે ચા પી લઈએ. ચા પાણી પી લીધે છે ને બધું કામ થઈ ગયું છે રેડી ને હું થઈ ગયું છે ફ્રી. અને અત્યારે મિસિસ ભારતી સોલંકી કરે છે રોટલા. વાહ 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 આયરાણી વાહ, તારા હાથના રોટલા, ગરમ ગરમ રોટલા હોય ને એમાં પણ ગાયનું દૂધ ને માખણ, તું તારે આમ કઈ ઘટે જ નહીં.
હમ ઘટે જ નહીં કા, રોટલા એટલે રોટલા. ચૂલા પર રોટલા ખાવાની મજા આવે, ગેસ ઉપર ન આવે ને.
સાચી વાત, ચૂલા પર તો રોટલા ખાવાની મજા આવે, પણ એમાં પણ જો તું પાછા તારા હાથથી ઘડીને બનાવતી હોય ને એ ખાવાની મજા તો કંઈક અલગ જ છે.
ઓહો હો હો ઓહો, ખોટે વખાણો રાઈટે સડાવવામાં.
જોયું ને તમે, ખાલી મેં બે પંપ માર્યા ને ત્યાં તો ભારતી આમ ટૂંકમાં આમ કડક થઈ ગઈ કે વાહ મારા વખાણ કરે. તમે પણ ટૂંકમાં તમારી ઘરવાળીને આમ બે વખાણ કરો ને એટલે જો આમ રોટલી પણ છે ને કૂણી માખણ જે આવે ને કંઈ ઘટે ને તમે તારે મજા જ આવ્યા કરે એમ. શું કરો બેન તમે?
ભાખરવાડી ખાવ, ભાખરવાડી ખાવ.
હે, કોણ લેતા આવ્યું ભાખરવડી?
પપ્પા.
પપ્પા લેતા આવ્યા? ના, અહીં જો મારા મમ્મી નામ રહેતો, મારા મમ્મીને શું કરે અહીં જો.
રૂપાબેનના બ્લોગ ચાલુ છે.
હે,
રૂપાબેનના બ્લોગ.
આ રૂપાબેને છે ને કોમેડી કરી કરીને પેટમાં દુખા દીધા. મારા મમ્મીને ને રૂપાબેનને એવું અટેચમેન્ટ થઈ ગયું ને કે જ્યાં લગી રૂપાબેનનો બ્લોગ ન જોય ને ત્યાં લગી છે ને મારા મમ્મીને ખાવાનું પચતું નથી. ભાઈ એ કોમેડી બ્લોગ હોય ને મારા મમ્મીને જોવાની મજા આવ્યા કરે. જમવાનું થઈ ગયું છે રેડી ભાઈ, ને બધા લોકો બેસી ગયા. વ્રજભાઈ પણ આવી ગયા. વ્રજભાઈ કેમ છો, મજામાં?
ડાયરી બનાવી હતી, હેતવીબેન નામે લખી દીધા ને ડાયરી બનાવી દીધી.
ઓહો હો, તું કેવાની ડાયરી બનાવ મોટા ભાઈ? હું લખ
અમારા નામ રાખવાના હોય ને.
હા, નામ રાખવાનું ડાયરીમાં લખે. હાલો તો ભાઈ બધા બેસી જાય ને, મારો દીકરો જમી લે નહીં બે બટકો. કા જમીન આવ્યો?
નહીં, ભૂખ નથી.
ભૂખ નથી? આ લે ભાઈ મજા આવી છે. હાલો ભાઈ છે ને આ જમવા બેસી ગયા બધાને. આ બધી છે ને ભાઈ પરિવાર સાથે બેસીને જે જમવાની મજા છે ને એનો લાવો કંઈક અલગ જ હોય ને. એમ બધા ભેગા બેઠા ને એમાં પણ મારી મા મારી બાજુમાં બેઠી હોય ને ભાઈ, આ હા હા, મારી માં છે ને ગરમ દૂધ કરીને ખાઈ જો, ગરમ દૂધ ને ગાંઠિયા ને પાપડ ને એમાં.
આમાં કીટાણુ મરી જાય, આમાં કીટાણુ મરી જાય. તું તાજું ખાઈ ન ખવાય તાજું.
બરાબર. એટલે તમારે એવું કે મારે મમ્મીનું છે ને ભાઈ એવું કહેવાનું છે કે ગરમ દૂધ કરીને ખાય ને તેમાં જે બેક્ટેરિયા હોય ને મરીએ ને પછી ખાધું હોય ને તો ટૂંકમાં મજા આવે, એવું છે એમાં? વાહ ભાઈ વાહ, માં આ તો તે મને પહેલેથી ટૂંકમાં આવી કાં સદબુદ્ધિ હારી એવી ન આપી કે આમ થાય.
તને આપી પણ તને ભાવતું નથી, તને મોરું પડી જાય ઊનું કરો એટલે.
હાલો તો ભાઈ બીજી બધી લાંબી પછી વાત કરીએ, કારણ કે જમવાનું ઠરે છે ને બધા વાટ જોઈને બેઠા છે. હાલો તો પેલા જમી લઈએ. જમી લીધું છે ભાઈ, બહુ મજા આવી ગઈ ને. અત્યારે જો હા એ શું કરે, મહેંદી કરે. વાહ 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 વાહ. કાવ્યાબેન અટાણે મહેંદી કરીને ક્યાં જવું તમારે?
તે રક્ષાબંધન આવે ને તે કહી દે ની,
હે, આ જો મહેંદી જો ભારતીને પણ મસ્ત મહેંદી મૂકતા આવડે. વાહ, ક્યાં શીખી તમે?
એ કોઈને કહેવાય નહીં.
કઈ વાંધો નહીં. તો હવે અમારે છે ને જાણવું પણ નથી. બસ તો આજનો વિડીયો અહીં લગી થયો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.